આવું?
હા, આવતો રે.
એટલે ઓલો આયો કે નહીં હજી?
આવતો થશે એલા, તું પેલા ખુરશી લઈને બેહવાનું તો કર.
સાયકલ ને કઈ થાય નહીં તો સારું છે. ઓલફેર તો મેં વેલ્ડિંગ કરાવી નાખ્યું હતું. હલફેર જો કઈ થાય તો મજા નહીં આવે એના રે.
ના ના એલા, કઈ ન થાય, એમ થોડી સાયકલ તૂટી જાય.
આપણે નહીં નહીં આવતા રહ્યા.
નહીં ના આવતા રહ્યા, પણ તોય તે એને આવતા વાર લાગે, કારણ કે એ જૂના રસ્તેથી આવતો હોય અને આપણે નવા રસ્તેથી આવ્યા, એટલે થોડીક વાર લાગે. અને કાં છે કોટી કરવા રોકાઈ જોઈએ એવું હોય પાછું આમાં.
અને ઓલો અગુડો જઈ ગયો.
મને યાદ કર્યો, આ આવ્યો હું.
બે બે ખુરશી દે.
બોલો બોલો.
કા એલા, પ્રોગ્રામનો સામાન બામાન ને બીજું બધું વસ્તુ ક્યાંથી લઈશું?
વસ્તુ તો આપણે વાડીએ પડી છે અને હાલ કરે આપણે વાડીએ રીંગણા વાયા છે, આપણે ખાલી ત્યાં જઈને ઉતારવાના છે ખાલી.
હા તે વાંધો નહીં, તે ત્યાં જઈને ઉતાર લઈશું, એમાં શું છે.
હા તો વાંધો નહીં.
લઈ લીધી સાયકલ અધૂરિયા જીવના.
કોને
એલા બાજુમાં એલા, બાજુમાં બાજુમાં એલા, હું કરે
બાજુમાં
મુજ્જે તું હાલ અધૂરિયો જીવ કે
ઓલા ચાલ, ઓલા ચાલ, તો ઓલા
બેસો બેસો.
ના.
શું લેવા બાજુ એલા?
એ બેજા.
અધૂર્યો જીવ કીધું એમાં શું થઈ ગયું?
હા, બાજવાન નહીં, ભેગા જવું પ્રોગ્રામ કરે, બાજવાન નહીં.
ઈ અધૂરિયો જીવ એટલે
અધૂર્યો જીવ કીધું એમાં શું થઈ ગયું?
બેજા.
પણ એમાં નો બાજુ હોય તો આમ કર બે જા અને આમ કર રહેજે.
અધૂરિયા જીવનો જ તું પાણીયારીનો દીકરો હોય તો લઈ લે ને એવી સાયકલ.
ટાઈમ આવશે એટલે લઈ લઈશું સાયકલ અમે.
કઈ વાંધો નહીં.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, એમને બેહો શાંતિથી.
તું મને મારી ગયો હો ને, રે 2 મિનિટ.
ક્યાં જશે, ક્યાં જશ?
દુકાન જઈને આવું.
હા વાંધો નહીં.
હવે વાત મને આવવા દે અસલી રૂપમાં. પછી
બોલતો ગયા, કોણ હે,
કોઈ નથી.
કોણ હે તો?
કોક છોકરા હોય એલા.
એમને પકડીને ભાગી જાય.
હઈ
એટલે તો બાણ ઉખી ગયું.
એને શું ઓછી ગયું?
એ
શું થયું? શું થયું?
શું થયું?
વગર આખો
કોણ કોણ કોણ? એ બાપુ બાપુ.